તો વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢમાં મતદાન અંગે જાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો, જ્યાં જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજાયો. ત્યારે મતદાન અંગે વધુમાં વધુ લોકો જાગૃતતાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા, જ્યાં મતદાનમાં લોકો જોડાય તે માટે પ્રેરણા આપવામાં આવી.
આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી વહીવટીતંત્ર દ્વારા વધારેમાં વધારે મતદાન થાય તથા મતદારોમાં જાગૃતતા આવે તેવા તમામ પ્રયત્ન જિલ્લા વહીવટીતંત્રના તમામ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ દ્વારા શાંતિમય મતદાન થાય તે માટેના તમામ પ્રયાસોના ભાગરૂપે હાલમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગઈકાલે જિલ્લા પોલીસ વડા દ્વારા તાલુકાના પોલીસ મથકના ગામોમાં મુલાકાત લઈ શાંતિમય મતદાન થાય તેવી ચર્ચાઓ ગામ લોકો સાથે કરી હતી અને ગામમાં પોલીસે શાંતિમય રીતે મતદાન થાય તે લોકો માટે લોકોને કોઈ પણ એવા અસામાજિક તત્વો, બીજું કોઈ બાબત હોય તો પોલીસનું ધ્યાન દોરવા માહિતગાર પણ કર્યા હતા. આમ એક શાંતિમય રીતે મતદાન થાય તે માટે થઈ આ વખતે જિલ્લા કલેક્ટરની આગેવાની હેઠળ તમામ વહીવટીતંત્રના લોકો એક સારી રીતના લોકોમાં જાગૃતતા આવે, સારામાં સારું મતદાન થાય તેવો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. પ્રકાશ દવે, રિપોર્ટર.